અબડાસા તાલુકાના નલિયા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ નલિયા પ્રખંડ દ્વારા આયોજિત અક્ષત કળશ યાત્રામાં બહોળી સંખ્યામાં રામ ભક્તો જોડાયા. આ અક્ષત કળશ યાત્રામાં નલિયા ગામના સનાતની હિન્દુ ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા, જેમાં નલિયા જંગલેશ્વર મહાદેવના મંદિરથી રામ મંદિર બજાર ચોક સુધી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રામાં ઢોલ તથા ડીજેના તાલે જય જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. ત્યારબાદ રામ મંદિર પહોંચતા અક્ષત કળશની પૂજા કરવામાં આવી હતી અને સૌ સનાતની ભાઈઓ તથા બહેનોએ મહાઆરતીનો લાભ લઈ અને મહાપ્રસાદ પ્રાપ્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. આ અક્ષત કળશ યાત્રા નલિયા પ્રખંડના પિસ્તાલીસ ગામોમાં જઈને આજે નલિયા મધ્યે પૂર્ણ થઈ હતી. આ કાર્યક્રમમાં કોઈ પણ જાતની દુર્ઘટના ન બને તે માટે વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડના ભાઈઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
જય શ્રી રામ. મારું નામ ભરત ભાવસાર છે. જે જે બાવીસ તારીખે આપણા પ્રભુ શ્રી રામ પોતાના નિજ મંદિરમાં જશે એ સાંભળીને અમે ગદગદિત ગદગદિત થયા છીએ, કારણ કે અમે ઓગણીસો નેવ્યાસીમાં કાર સેવામાં ગયો હતો, તો એ જે માણસો ગયા હતા અમુક તો બિચારા શહીદ થઈ ગયા, પણ હું પ્રભુ રામની એવી ઈચ્છા હતી કે હું ગયો તો મને આ મંદિર જોવા મળશે, એનાથી વિશેષ હોઈ શકે. બાવીસ તારીખે આ રામ મંદિરનું પ્રતિષ્ઠા નથી, પણ રામ રાજ્યનો પાયો નખાય છે, ભારત હિન્દુ રાષ્ટ્ર બનશે. જય શ્રી રામ.
નલિયા તાલુકામાં એક જાન્યુઆરીથી પાંચ જાન્યુઆરી અક્ષત કળશ યાત્રા એ નલિયા તાલુકાના ચુમ્માલીસ ગામોમાં ફરી અને આજે નલિયા નગરની જે અક્ષત યાત્રા હતી એ જંગલેશ્વર મહાદેવ મંદિરથી કરી અને મુખ્ય બજાર થઈ રામ મંદિર બજાર ચોકમાં પૂર્ણ થયેલ છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કોઈ ભાઈઓ બહેનોએ સાથ અને સહકાર આપેલ છે એનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. એ સિવાય આગામી દસ તારીખે બહેનો દ્વારા સુંદરકાંડનું આયોજન કરવામાં આવેલ છે અને બાવીસ તારીખે જે ભગવાન શ્રી રામના અયોધ્યા ધામમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થવાનું છે એ અંતર્ગત નલિયા ગામમાં પણ ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થાય એના માટે સૌ કાર્યકર્તા ભાઈઓએ ખૂબ મહેનત કરી અને એ દિવસે સવારથી કરી અને બપોર સુધી જે કાર્યક્રમ થવાનો છે એ કાર્યક્રમની અંદર સૌ ભાવિક ભક્તો મોટી સંખ્યામાં આવે એના માટે અમે નલિયાના વેપારી ભાઈઓને, જે ધંધાર્થીઓ છે એમને બધાને વિનંતી કરીએ છીએ કે અડધો દિવસ પાંખી પાડી અને સૌ શ્રી રામજી મંદિરમાં અહીંયા જે મહાઆરતી થવાની છે એમાં સૌ ઉપસ્થિત રહે એના માટે અમે એલઈડીનું પણ આયોજન કરેલ છે, મોટી સ્ક્રીનનો, તે સિવાય પ્રસાદનું પણ આયોજન કરેલ છે. તો સૌ ભાવિક ભક્તોને બાવીસ તારીખે આ કાર્યક્રમમાં હાજરી આપવા સૌને વિનંતી છે. અસ્તુ, જય શ્રી રામ.
મારું નામ જયદીપસિંહ પ્રતાપસિંહ જાડેજા, વિશ્વ હિન્દુ પરિષદ માતાના મઢ જિલ્લામાં સેવા પ્રમુખની જવાબદારી વહન કરી રહ્યો છું. બાવીસ તારીખના દિવસે જ્યારે અયોધ્યામાં રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તો એ માટે સમગ્ર ભારતમાં ઉત્સાહનો માહોલ રહે તે માટે અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત કળશ ગામે ગામ, અબડાસા તાલુકાના ગામે ગામ વિતરણ કરવામાં આવે છે, જેને દરેક ગામમાં દરેક ભાઈ બહેનો ખૂબ જ પૂજન કરી અને વધાવી રહ્યા છે. ત્યારબાદ આજે નલિયામાં નલિયા નગરની જે આ અક્ષત કળશ યાત્રા આયોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જંગલેશ્વર મંદિરથી જેનું પ્રયાણ થયું હતું અને આખરે બજાર ચોક રામ મંદિર આવી જે પૂર્ણ થઈ હતી, ત્યાં પૂજન કરી અને સૌ હિન્દુ ભાઈઓ છૂટા પડ્યા હતા. આનાથી આગળ બાવીસ તારીખે આવો જ ભવ્ય કાર્યક્રમ નલિયામાં, આ સમગ્ર કાર્યક્રમ જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેનું લાઈવ પ્રસારણ એલસીડીના માધ્યમથી બજાર ચોકમાં કરવામાં આવશે, જેમાં સમસ્ત સનાતન હિન્દુ સમાજના બધી જ જ્ઞાતિઓના ભાઈ બહેનો સાથે મળીને આ લાહો લેવાના છીએ. ત્યારબાદ જે પણ આ કાર્યક્રમમાં અમને આર્થિક સહયોગ પણ દાતાઓ દ્વારા મળ્યો છે, એ તમામ દાતાઓનો અહીંથી હું વિશ્વ હિન્દુ પરિષદ વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાતરી આપું છું કે જ્યારે જ્યારે પણ અબડાસા તાલુકામાં આપને અમારી જરૂર પડશે કોઈ પણ સંજોગોમાં, ત્યારે અમે સાથે જ છીએ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જો આપની રક્ષા માટે હથિયાર ઉપાડવા પડશે તેના માટે પણ સક્ષમ છીએ. અસ્તુ, જય જય શ્રી રામ.
Ramesh Bhanushali, G T V news, Naliya.